Surat મહાનગરપાલિકા સંચાલિત નગર પ્રાથમિક શિક્ષણ સમિતિની સામાન્ય સભા મળી હતી, જેમાં વિવિધ કામો રજૂ કરવામાં આવ્યા હતા. તો વિપક્ષ દ્વારા શિક્ષકોની ભરતીમાં એજન્સીઓની કટકી, બૂટ, મોજા અને સમિતિની મનપાની બિલ્ડિંગની શાળાઓના ભાડાને લઈને વિરોધ કરવામાં આવ્યો છે. surat મનપા સંચાલિત surat નગર પ્રાથમિક શિક્ષણ સમિતિની સામાન્ય સભા ગુરુવારના રોજ મળી હતી, જેમાં વિવિધ કામો રજૂ કરવામાં આવ્યા હતા. તો વિપક્ષ દ્વારા પણ વિવિધ મુદ્દાઓ સાથે વિરોધ કરાયો છે. વિપક્ષ આમ આદમી પાર્ટીના સભ્યે આક્ષેપ કર્યા છે કે શિક્ષણ સમિતિ દ્વારા 9 મહિનાના કોન્ટ્રાક્ટ બેઝ પર બે એજન્સીઓ પાસેથી શિક્ષકો લીધા છે, જેના અવેજ પેટે સમિતિ શિક્ષક દીઠ 17,500 રૂપિયા આપે છે, જ્યારે એજન્સીઓ શિક્ષકોને 10,500 આપે છે અને 7,000ની કટકી કરે છે. જ્યારે દાતાઓ દ્વારા શિક્ષણ સમિતિની અપાયેલી શાળાઓનું બિલ્ડિંગનું નહિવત ભાડું છે, તો પાલિકા દ્વારા અપાયેલા બિલ્ડિંગોનું વર્ષનું તમામ ભાડું કરોડો જતો હોવાનો આક્ષેપ કર્યો હતો. સાથે બૂટ મોજાનો પણ વિરોધ કર્યો છે.
પ્રાથમિક શિક્ષણ સમિતિ ચેરમેન ધનેશભાઈ શાહ, નમસ્કાર. આજ રોજ તારીખ 3/8/23ને ગુરુવારના રોજ 11:30 કલાકે શિક્ષણ સમિતિની કચેરીની સભાખંડમાં બોર્ડની મિટિંગમાં 9 કામ લેવામાં આવ્યા હતા. એ 9 કામમાં ખાસ કામ એ હતું કે શિક્ષકોની, સાથી શિક્ષકોની ભરતી બાબતે અને સ્કૂલના જે નવા ભવનો બનેલા તે નવા ભવન 22 બનેલા તેના ભાડાનો ડિફરન્સ, એટલે ભાડુંની જે પુરવણી બજેટમાં આપણે રજૂ કરવા માટે કામ લીધેલા હતા. ભાડાની અંદર આપણને 80% રાજ્ય સરકાર અને 20% મહાનગરપાલિકા આપે છે. અને શિક્ષકોની ઘટ જે હતી એટલે નગર પ્રાથમિક શિક્ષણ સમિતિના તમામ સભ્યો સાથે કમિશનરને મળીને રજૂઆત કરતા મહાનગરપાલિકાએ પોતાના 100% ખર્ચે સાથી શિક્ષકોની ભરતી માટેની મંજૂરી આપી. એટલે એ મંજૂરીને આધીન શિક્ષકોની ભરતી થઈ. અને હમણાં જિલ્લા ફેર કેમ થયો એમાં લગભગ અંદાજે 360 જેવા શિક્ષકો આવશે. એટલે મોટે ભાગે શિક્ષકોની જે ઘટ છે તે લગભગ ઓછી થઈ જશે અને રાજ્ય સરકાર બી પ્રવાસી શિક્ષકો આપવાના છે. અને જો પછી બી જે ઘટ હશે તો મહાનગરપાલિકાએ આપણને મંજૂરી આપી છે સાથી શિક્ષકો ભરવાની, તો જે બી કંઈ ઘટ રહેશે તે અમે નગર પ્રાથમિક શિક્ષણ સમિતિના તમામ સભ્યો જે મંજૂરીના અધીન સાથી શિક્ષકો ભરી દેશે એટલે શિક્ષકોનો ઘટનો પ્રશ્ન દૂર થશે.
પક્ષ નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ surat. આજરોજ નગર પ્રાથમિક શિક્ષણ સમિતિની સામાન્ય સભા હતી. 8થી 9 કામ હતા, જેમાં મુખ્ય કામ એ હતું કે સાથી શિક્ષકોની જે નિમણૂકની નું કામગીરી જે આકાર અને સુકાની નામની એજન્સીઓને આપવામાં આવી હતી એ કામગીરી બાબતે વિરોધ નોંધાવ્યો છે. કારણ કે સમિતિ જે છે આ બંને એજન્સીઓને 17,500 રૂપિયા ચૂકવે છે. એ બંને એજન્સીઓ શિક્ષકોને 10,500 રૂપિયા જ આપે છે. એટલે એક શિક્ષક દીઠ આ સમિતિ, આ એજન્સી 7,000 રૂપિયાની કટકી કરે છે. આવા 720 શિક્ષકોને નિમણૂક આપવાની છે, એટલે કે મહિને 50 લાખ રૂપિયા વધારાના સમિતિ આ કંપનીઓને આપશે. અને વર્ષે એટલે કે 9 મહિનાનો કોન્ટ્રાક્ટ છે, 9 મહિનામાં 4.5 કરોડ રૂપિયા જેટલી માતબર રકમ એક સમય એક તરફ સમિતિ પાસે પૈસાની અછત છે, 4.5 કરોડ રૂપિયા બંને એજન્સીઓને આપી દેવામાં આવશે. બીજો એક મુદ્દો એ હતો કે નગર પ્રાથમિક શિક્ષણ સમિતિના મકાનોનું ભાડું, મહાનગરપાલિકાના જે મકાનો છે એનું કુલ ભાડું, વાર્ષિક ભાડું ટોટલ બધા મકાનોનું મળીને સમિતિ ચૂકવે છે 14 કરોડ રૂપિયા. નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ મહાનગરપાલિકાને 14 કરોડ રૂપિયા ભાડા પેટે ચૂકવે છે. એની સામે 25 મકાનો એવા છે જે દાતાઓએ, ખાનગી માલિકોએ આપેલા છે. એ 25 મકાનોનું આ ટોટલ ભાડું આખા વર્ષનું 18,000 રૂપિયા થાય છે. તો ડિફરન્સ જુઓ, એક તરફ 25 મકાનોનું ભાડું 18,000 રૂપિયા છે ટોટલ વાર્ષિક, અને એક તરફ 14 કરોડ રૂપિયા મહાનગરપાલિકા પોતાની જ સંસ્થા પાસેથી ઉઘરાવે છે. ભેસ્તાનમાં આવેલી એક શાળાનું મહિનાનું ભાડું 17 લાખ રૂપિયા છે. તો કહેવાનો મતલબ કે જે દાતા છે, જે બિચારા સારી ભાવનાથી મદદ કરે છે, એની ભાવના એની એ સમજે છે બાળકોની પીડા, શિક્ષણની સુધારણાની જરૂર છે. તો આપણે ને આપણી મહાનગરપાલિકા આપણી ને આપણી પાસેથી 14 કરોડ રૂપિયા વસૂલે છે. સાથે સાથે બૂટ મોજા યુનિફોર્મને વિતરણમાં એની ગુણવત્તામાં જે ગોટાળાઓ થયેલા છે એ મુદ્દે પણ આજને વિરોધ નોંધાવ્યો હતો.
હાલ તો surat મનપા સંચાલિત નગર પ્રાથમિક શિક્ષણ સમિતિમાં ચાલતી કામગીરીને લઈને વિપક્ષ દ્વારા વિરોધ કરાયો છે, ત્યારે હવે શાસકો આ મામલે શું કાર્યવાહી કરશે તે તો આવનાર સમય બતાવશે. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા.